એટલે આપણે પૂછ્યું કે હું રોકાવાના તો છો ને સાહેબ કે છે આ રોકાવાનો મૂળ વાત સાહેબ તમે એવું આશ્વાસન આપ્યું અમને ખુશી થઈ કે નિયમો મુજબ મળવા પાત્ર હશે તો મળશે બરાબર ને ચાલુ વર્ષે ભાઈએ મયુરભાઈ આંકડા કીધા ખાલી ઓગસ્ટ સુધી ના કીધા ચાલુ વર્ષે સિઝનમાં

સાયલા તાલુકાનો એકસો પિસ્તાલીસ ટકા વરસાદ સિઝનનો ચોટીલા તાલુકાનો તેમ છતાંય એક્યાશી ટકા વરસાદ સિઝનનો જ્યાં લીમડી છે ત્યાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ત્યાંય નથી મળ્યું જે સરકારમાંથી જાહેરાતો કરવામાં આવી કે બિનપીએત અગિયાર હજાર પિયત વિસ્તારમાં બે હેક્ટરની મર્યાદામાં બાવીસ હજાર રૂપિયા મળશે આ પૂરતું વળતર નથી મળ્યું પણ થોડુંક તો થોડુંક લીમડી તાલુકાના એસી એક્યાશી ટકા વરસાદમાં મળે તો એકસો ચુમ્માલીસ ટકા વરસાદમાં કેમ ન મળે સાહેબ બીજી વાત અમારી જે આપે નિયમની વાત કરી તો અતિ આપતો ગમે ત્યાં નોકરી કરતા હોય પણ કેન્દ્ર સરકારનો નો અતિવૃષ્ટિ નો મેન્યુઅલ આપને ખ્યાલ હશે કેટલા ટકા થી વધારે વરસાદ થાય તો અતિવૃષ્ટિ થાય છે

બસો ટકા વરસાદ ચાલુ સીઝન માં કોઈ તાલુકા નથી પડ્યો સાહેબ અતિવૃષ્ટિ ના મેન્યુઅલ પ્રમાણે સાયલા અને ચોટીલા નો સમાવેશ થાય અમે તમને ઉતારી પાડવા નથી આવ્યા અમારા દુઃખની વાત કરવા આવ્યા છીએ અને જવાબદાર અધિકારીઓ જે એક મિનિટ ભાઈઓ જવાબદાર અધિકારીઓ છે ને સાહેબ એની પાસે નોલેજ નથી ને ત્યારે જ આ જગત નો બાપ ભિખારી બન્યો છે દુઃખ છે એમને ઓગસ્ટ મહિનાના ના અતિવૃષ્ટિ થઈ વરસાદ ભયંકર પડ્યો છે ચોવીસ કલાક અડતાલીસ કલાકમાં સાહેબ પંદર ઇંચ કરતા વધારે વરસાદ પડ્યો તેમ છતાં સહાય થી વંચિત રાખવામાં આવ્યા જાણી જોઈને સર્વે નથી કે આંગ્યા ભાઈ સુદામડાવાળા આ આ રહ્યા સાહેબ તો તમારે ત્યાં સર્વેમાં આવ્યા તો એક સકણ બેન લખીને 520 રૂપિયા બધા અમારે તમને આ બધા કે આ બધા કહેવાય